હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંના લોટના તીખા પુડલા. ઘઉંના લોટના તીખા પુડલા બનાવવા માટે આપણે અહીંયા લીધો છે બે વાટકા ઘઉંનો લોટ, જે નોર્મલ આપણે રોટલીનો લોટ હોય ને એ જ. અડધો વાટકો લીધો છે આ રવાનો લોટ. અડધી ચમચી લીધી છે આપણે હળદર. અડધી ચમચી લીધું છે આપણે લાલ મરચું પાવડર. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. આ થોડીક આપણે હિંગ લીધી છે. એક વાટકી આ રીતના આપણે કોથમીર કાપેલી લીધી છે. એક નંગ આ રીતના લીલું મરચું કાપેલું લીધું છે. એક નંગ આ રીતના લાલ મરચું કાપેલું લીધું છે. આ તેલ લીધું છે અને આ પાણી લીધું છે. હવે આપણે ખીરું તૈયાર કરી લઈશું. તો આપણે ખીરું બનાવવા માટે આ બાઉલ લીધું છે. હવે આ બાઉલની અંદર આપણે બે વાટકા ઘઉંનો લોટ ઉમેરશું. અડધો વાટકો આપણે એમાં રવાનો લોટ ઉમેરશું. તો આપણે ઘઉંનો લોટ અને રવાના લોટને આપણે ચારીને જ લીધો છે. હવે આમાં આપણે જરૂર પડે એ પ્રમાણે પાણી ઉમેરીને મિક્સ કરી લઈએ. તો આમાં આપણે એક કપ જેટલું પાણી એડ કરી દીધું છે. પહેલાં એક કપ જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. જોઈએ એ પ્રમાણે પાણી નાખી અને ખીરું તૈયાર કરી લઈશું. તો હજી આપણે આ બીજો કપ પાણી લીધું છે. હવે એમાં થોડું થોડું પાણી ઉમેરીને ખીરું તૈયાર કરી લઈશું. કેમ કે આ આપણે ઢીલું જ ખીરું જોઈશે, એટલે આમાં પાણી તો જોઈશે જ. રવો છે એટલે રવો પાણી પીશે. મેં અહીંયા બે વાટકા લોટ લીધો છે. તમારે એક વાટકા લોટનું બનાવવું હોય તો બનાવી શકો. તમારે ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે બનાવી શકો છો. તો આપણે ખીરું તૈયાર કરી લીધું છે. હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દઈશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું એમાં. અડધી ચમચી તેમાં હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડીક નાખશું તેમાં હિંગ, પછી તેમાં કાપેલા લાલ મરચાં એડ કરશું, પછી તેમાં લીલા મરચાં એડ કરશું. હવે આ બધું આપણે સારી રીતના મિક્સ કરી લઈએ.
આ ખીરાને આ રીતના ઢીલું જ રાખવાનું. આ રીતના ખીરું જોઈએ આપણે. આ રીતના ખીરું જોઈએ આપણે. ચમચામાંથી પાડી તો આ રીતના પડવું જોઈએ. તો આપણે ખીરું તૈયાર કરવામાં બે કપમાંથી આટલું પાણી વહીતું છે. આપણે આને દસ મિનિટ માટે ઢાંકીને રાખી દઈએ. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણે આને ખોલીને જોઈ લઈએ. હવે તેમાં કોથમીર એડ કરીને મિક્સ કરી લઈશું. તો આપણે કુડલા બનાવવા માટે ખીરું તૈયાર છે. હવે આમાંથી કુડલા બનાવી લઈશું. ગેસ ઉપર આપણે નોનસ્ટિક તવો ગરમ થવા રાખી દીધો છે. આ તવો આપણો ગરમ થઈ ગયો છે. એમાં એક ચમચી જેટલું તેલ નાખીને ફેલાવી લઈશું. હવે તવા ઉપર બે ચમચા જેટલું ખીરું નાખશું. પછી તેને આ રીતના ચમચાથી ફેલાવી લઈશું. બહુ પાતળા કુડલા નથી કરવાના, મીડિયમ રાખવાના. હવે આપણે સાઈડમાં થોડુંક તેલ નાખશું. હવે આને આપણે એક સાઈડ પાકવા દઈશું. ઉપર આ રીતના કોરું થવા માંડે ને પછી તેને ફેરવી લેવાનું. હવે એને આપણે બીજી સાઈડ ફેરવી લઈશું. હવે આપણે થોડુંક તેમાં તેલ નાખશું. હવે આપણે બીજી બાજુ પાકવા દઈશું. બે બાજુ આપણે સરખી રીતના પાકવા દઈશું. બે બાજુ આપણે સરસ રીતના પાકવા દઈશું. તો આ ગરમા ગરમ ખાવામાં એકદમ સરસ લાગે છે. બે સાઈડે બે ત્રણ વાર ફેરવી અને પાકવા દેવાનું. થોડીક આને શેકાવામાં વાર લાગે. જો ફેરવી ફેરવીને સરસ રીતના પકાવી લેવાનું. આ રીતના ડિઝાઇન પડી જાય ને એટલે સરસ રીતના પાકી જાય આ. તો તૈયાર છે આપણા ઘઉંના લોટના તીખા કુડલા.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. Thank you for watching.